કાળઝાળ ગરમીમાં નાના મોટા આગના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સમી સાંજે વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર-7 પાસે રેલવે ટ્રેકની બાજુમાં વધી ગયેલી જંગલી ઝાડીઓમાં એકાએક આગ ફાટી નીકળી હતી. આગ દેખાતા જ રેલવે પ્લેટફોર્મ પર મુસાફરોને પાણીની સેવા પૂરી પાડતા સ્કાઉટના સૈનિકો દોડી ગયા હતા. એક્સટિંગ્યુશર દ્વારા આગ બુઝાવી દીધી હતી અને સંભવતઃ મોટી દુર્ઘટના ટાળી હતી. અત્રે નોંધનીય છે કે હાલ આ સ્થળ પાસે બુલેટ ટ્રેનનું પણ કામ ચાલી રહ્યું છે. મળેલી માહિતી પ્રમાણે વડોદરા રેલવે સ્ટેશનના જૂના પ્લેટફોર્મ નંબર-7 પાસે સમી સાંજે રેલવે ટ્રેકની બાજુમાં સુકાઈ ગયેલા જંગલી ઝાડીઓમાં આગ ફાટી નીકળી હતી. ઝાડીઓમાં આગ દેખાતા જ પ્લેટફોર્મ નંબર-7 ઉપર પસાર થતી ટ્રેનોના મુસાફરોને પાણીની સેવા પૂરી પાડતા સ્કાઉટના સૈનિકો તુરંત જ સ્થળ ઉપર દોડી ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર લગાવેલા એક્સટિંગ્યુશર લઈને ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને એક્સટિંગ્યુશરની મદદથી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.